નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે કેનાલ દ્વારા જે પાણી વિતરણ કરવામાં આવે છે, સાથે સરકારી જે ખાતર સપ્લાય થાય છે એ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે ગુજરાતના ઘણા વિસ્તાર એવા છે કે ત્યાં સિંચાઈની બીજી વ્યવસ્થા નથી, ત્યાં ગવર્મેન્ટ દ્વારા જે કેનાલો આવતી હોય ને એના દ્વારા પિયત આપવામાં આવે છે. જેવી રીતે જોવા જઈએ તો કચ્છના ઘણા બધા વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના અનેક વિસ્તાર છે, મધ્ય દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તાર છે જ્યાં કેનાલો દ્વારા પાણી વિતરણ કરવામાં આવે છે. ત્યાં બોર કે કુવાની સિસ્ટમ નથી, ત્યાં ડાયરેક્ટ કેનાલથી સરકાર જે પાણી આપે છે ને એના દ્વારા ખેડૂતો ખેતી કરતા હોય છે. દર વર્ષે મારી પાસે એવા કેસ આવતા હતા કે પરેશભાઈ, અમારા વિસ્તારમાં કેનાલનું પાણી બંધ થયું છે, સપ્લાય નથી મળી. પણ આ વર્ષે સારી મને બે બાબત દેખાણી એટલે એ વિષયની ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો જ્યારે પણ સરકારની કોઈ નીતિમાં ફોલ્ટ હોય, ક્યારેક ખેડૂતને અગવડતા પડે છે, ત્યારે ખેડૂતો માટે થઈને અમે અવાજ ઉઠાવતા હોય છે અને વિરોધ કરતા હોય છે. પણ જો કોઈ સારી બાબત કરે તો એના વખાણ કરવા એ પણ આપણે એક નૈતિક જવાબદારી છે. એ જ રૂપે જોવા જઈએ તો આ વર્ષે શિયાળાની અંદર મને બે બાબત ખૂબ સારી લાગી છે. એક તો કેનાલ દ્વારા જે પાણીની સપ્લાય થાય છે, વિતરણ થાય છે, એ સમયસર ખેડૂતોને મોટા ભાગે લગભગ આપવામાં આવ્યું છે. એટલે કે નેવું થી પંચાણું ટકા વિસ્તારોની અંદર કેનાલનું પાણી છે શિયાળુ પાકમાં સમયસર મળ્યું છે. બે પાંચ ટકાની અંદર કદાચ કોઈ તકલીફ ઊભી થઈ હોય એ વાત અપવાદ રહેશે, બાકી મોટા ભાગે આ વર્ષે શિયાળુ પાકમાં ખેડૂતોને સમયસર કેનાલનું પાણી મળ્યું છે ને એને કારણે આપણે શિયાળુ પાક લેવામાં આપણે સફળ પણ થયા છીએ. એટલે એ એક સારી બાબત છે. બીજી સારી બાબત એ છે કે આપણે ઉનાળુ પાક હોય, શિયાળુ પાક હોય કે ચોમાસું, ખાસ કરીને ચોમાસું અને શિયાળુ પાક દરમિયાન આપણે જે સરકારી ખાતર હોય છે, જેની અંદર ડીએપી હોય, યુરિયા હોય, પોટાશ હોય, જે સરકારી ખાતર સપ્લાય થાય છે એની અંદર આપણે શોર્ટેજ હોય ને એને કારણે ખાતર નથી મળતા, જેથી કરીને આપણે પ્રાઇવેટ કંપનીના ખાતર લેવા પડે. ત્યાં આપણે હલકી ગુણવત્તાવાળા ખાતર પણ આવતા હોય છે ઘણી વખત પ્રાઇવેટમાં, અને આપણે પૈસામાં પણ લૂંટાતા હોય છે. આ વર્ષે સરકારે જે મુજબ હાલના જે વર્તમાન જે કૃષિ મંત્રી છે એ કૃષિ મંત્રીએ વચન આપ્યું હતું, પોતે કૃષિ મંત્રી બનતાની સાથે જે કહ્યું હતું કે કોઈ ચિંતા નહીં કરતા, કોઈ ખાતરનો સંગ્રહ નહીં કરતા, ખાતરની સપ્લાય અમે રેગ્યુલર આપવાના છે, અને એ જ મુજબ આ સંપૂર્ણ શિયાળુ પાક દરમિયાન આપણે ખાતરની સપ્લાય મળી છે. એટલે આ બંને બાબત મને ખૂબ સારી લાગી છે, એટલે હું એને અભિનંદન આપું છું. પણ ખાસ આપણે ખેડૂત ભાઈએ ખાસ એક વાત એ પણ યાદ રાખવાની હોય, જ્યારે પણ સરકારની ખાતરની સપ્લાય ચાલુ હોય તો પણ આપણે ખાતર જે ખેતરમાં આપવાનું હોય છે એ યોગ્ય માત્રામાં જ આપવું, ઓવરડોઝ ના કરવું. અમે તો વખતો વખત કહી રહ્યા છે કે ડીએપી હોય, યુરિયા હોય, એનપીકે હોય, પોટાશ જે કેમિકલ ખાતર છે એ બંધ કરો અને આપણે પ્રાકૃતિક ખેતી તરફ આવો, છાણિયું ખાતર વાપરો, જીવામૃત વાપરો અથવા તો કોઈ ઓર્ગેનિક ખાતર વાપરો, સેન્દ્રિય ખાતર વાપરો અથવા તો વર્મી કમ્પોસ્ટ કે આવું બધું વાપરો, પણ આપણે કેમિકલ ખાતર ન વાપરવા જોઈએ. કેમ કે કેમિકલ ખાતરથી આપણી જમીન ખરાબ થાય છે. છતાં પણ ઘણા બધા મિત્રો એવા પણ છે આપણા દેશની અંદર ખેડૂતો કે જે જાતે ખેતી નથી કરતા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપે છે, ફાર્મે આપે છે, ભાગીએ આપે છે, હાંખે આપે છે. એટલે પછી જે ભાગ્યું રાખનાર હોય એ ફરજિયાત આગ્રહ રાખતા હોય કે અમારે કેમિકલ ખાતર જ વાપરવું છે અને એને મજબૂરીમાં વાપરવું પડતું હોય તો પણ દરેક ખેડૂત ભાઈઓને મારી એક વિનંતી છે, ઓવરડોઝ ન કરવું. જો આપણે ઓવરડોઝ કેમિકલ ખાતર પછી ડીએપી, એનપીકે, યુરિયા, પોટાશ કોઈ પણ કેમિકલ રાસાયણિક ખાતર છે એ ઓવરડોઝ કરીએ તો એ ખાતર આપણી જમીનમાં જાય, એ જમીનની અંદર અળસિયા અને સૂક્ષ્મ બેક્ટેરિયા હોય એને મારી નાખે છે અને આપણી જમીન છે એની ફળદ્રુપતા ઘટાડે છે. સાથે આપણે જે અલગ અલગ રીતે જમીનને નુકસાન કરે, પર્યાવરણને નુકસાન કરે, આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે, દરેક જગ્યાએ નુકસાન કરતું હોય. આ વર્ષે પણ શિયાળા દરમિયાન એવું ઘણી જગ્યાએ બન્યું છે. અમુક ખેડૂતે, બધા ખેડૂતે, અમુક ખેડૂતે ઓવરડોઝ કરી નાખ્યો છે. પણ મારી દરેક ખેડૂત ભાઈઓને વિનંતી છે, કોઈ મજબૂરીમાં પણ આપણે રાસાયણિક ખાતર વાપરવાનું હોય તો એને લિમિટમાં વાપરવું, ઓવરડોઝ ન કરવું. ખાસ હવે અત્યારનો જે સમય છે એમાં મોટાભાગે પાકમાં ફ્લાવરિંગ આવી ચૂક્યું છે. હવે આપણે યુરિયા તો ખાસ ન આપવું, ભલે અત્યારે સપ્લાય રેગ્યુલર ચાલુ છે છતાં પણ આપણે યુરિયા ન આપવું જોઈએ. આવી દરેક ખેડૂત ભાઈઓને મારી અપીલ છે. અત્યારે કદાચ આપણે દાણા બંધાતા હોય ને ત્યારે આપવાની જરૂર લાગતી હોય તો પોટાશ ખાતર જે આવે છે એ આપવું જોઈએ. એટલે આજે હું વાત કરી રહ્યો છું એ સરકારી ખાતરની કરી રહ્યો છું અને આપણે સરકારી ખાતરની વાત આ વર્ષે અને અત્યારે એટલા માટે કરી રહ્યા છે કે આ વર્ષે શિયાળા દરમિયાન સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે સરકારી ખાતરની સપ્લાય ચાલુ છે, આપણે અગવડતા નથી. નહીંતર ભૂતકાળમાં ઘણી વખત આપણે એવું બનતું હતું કે જ્યારે ખાતરની જરૂર હોય ત્યારે આપણે ખાતર ન મળતું હોય. અત્યારે ખાતર મળે છે તો યોગ્ય માત્રામાં વાપરવું, ઓવરડોઝ ન કરવો. એમાં પણ હવે આપણે યુરિયાનો સમય પૂર્ણ થયો છે, યુરિયાનો વપરાશ હવે ન કરવો. જરૂર હોય તો પોટાશ ખાતર છે આપણે વાપરી શકાય છે. એટલે આજના વિડીયોની અંદર ખાસ મારે બે બાબત કરવાની હતી, કેમ કે ખેડૂતોને ઘણી બધી સમસ્યાઓ થતી હોય, હજુ પણ ઘણી બધી સમસ્યા છે, પણ મુખ્ય આ બે સમસ્યા હતી એનું ચાલુ વર્ષે ખૂબ સારું એવું નિરાકરણ આવ્યું છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ જોવા જઈએ તો કેનાલના પાણીની સપ્લાય, ખાતરની વ્યવસ્થિત સપ્લાય અને એની સાથોસાથ વીજળીનો જે પુરવઠો છે, વીજ પુરવઠો પણ આપણે મોટા ભાગમાં નેવું ટકા વિસ્તારની અંદર રેગ્યુલર મળ્યો છે, જેને કારણે આપણે શિયાળુ પાક માટે ખૂબ સારું અત્યારે આપણે વાતાવરણ પણ દેખાઈ રહ્યું છે અને ખૂબ સારું ઉત્પાદન આવવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હું આશા એ રાખું છું કે હવે આપણે ખાતર ટાઈમે મળ્યું છે, પાણી ટાઈમે મળ્યું છે, વીજળી ટાઈમે મળી છે, એ તમામ વસ્તુ બની છે અને સાથે સાથે ખેડૂતોએ ખૂબ પરસેવો પાડી મહેનત કરીને હવે ઉત્પાદન તૈયાર કર્યું છે. તો હવે આવનારા સમયમાં આ ઉત્પાદન છે એ ટેકાના ભાવે બધું સરકાર ખરીદી લે તો પણ ખેડૂતો માટે હવે ખૂબ સારી બાબત થશે એવું મને લાગી રહ્યું છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.